વલસાડના વાંકલમાં વિશ્વના સૌથી ઊંચા રુદ્રાક્ષ શિવલિંગ તરીકે વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા બુકમાં નામ નોંધાયું. વલસાડના વાંકલ નજીક દુલસાડ ગામમાં આજે બપોરે વિશ્વના સૌથી ઊંચા વિરાટ રુદ્રાક્ષ શિવલિંગનું અનાવરણ પંદર કુંવારિકા દીકરીઓના હસ્તે સંતો, આગેવાનો અને શિવભક્તોની હાજરીમાં થયું હતું. રુદ્રાક્ષ વિશેષ યજ્ઞ અને રુદ્રાક્ષના પેટર્ન ધારક બટુકભાઈ વ્યાસ દ્વારા છત્રીસ લાખ રુદ્રાક્ષ દ્વારા છત્રીસ ફૂટ ઊંચા ભવ્ય રુદ્રાક્ષ શિવલિંગનું નિર્માણ થયું છે. આજે અનાવરણ થયેલા રુદ્રાક્ષ મહાશિવલિંગને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા બુકમાં સન્માન મળ્યું છે. આ વિરાટ શિવલિંગના દર્શન અને અભિષેક શિવભક્તો આગામી મહાશિવરાત્રિ સુધી કરી શકશે. મહાશિવરાત્રિ અવસરે પાર્થિવ શિવલિંગના નિર્માણનું પણ એક વિશેષ મહત્વ છે. આમ પણ રુદ્રાક્ષ એ ભગવાન શિવની અશ્રુમાંથી નિર્માણ પામ્યું છે. આ મહાશિવરાત્રિ રુદ્રાક્ષ મહોત્સવ બે હજાર પચીસ તારીખ અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન દરરોજ સવારથી સાંજ રુદ્રાક્ષ મહાશિવલિંગના દર્શન કરીને એની ઉપર અભિષેક કરી શકાશે. રોજ સવારે નવથી બાર હોમાત્મક મહારુદ્ર યજ્ઞ, દરરોજ બપોરે ત્રણથી છ દરમિયાન પૂજ્ય બટુકભાઈ વ્યાસના મુખે શિવકથા થશે. સાંજે સાડા છ કલાકે એકસો આઠ દીવડાની ભવ્ય મહાઆરતી થશે. વિશ્વભરમાં શ્રદ્ધાળુઓ દ્વારા હસ્તલિખિત એકસો પચાસ કરોડ ઓમ નમઃ શિવાય મંત્ર દર્શન અને પરિક્રમા કરવાનો અભૂતપૂર્વ લહાવો પ્રાપ્ત થશે. તેમજ બ્લડ ડોનેશન કેમ્પ સાથે બીજા અનેક આયોજકો આ અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન થવાના છે. વલસાડ જિલ્લાના ધરમપુરમાં છેલ્લા આડત્રીસ વર્ષથી રહીને રુદ્રાક્ષ ઉપર આધ્યાત્મિક સંશોધન કરીને સાચા રુદ્રાક્ષના પ્રચાર અને પ્રસારમાં દેશ વિદેશ પ્રચાર કરતા બટુકભાઈ વ્યાસ અને મહાશિવરાત્રિ ઉત્સવ સમિતિ દ્વારા આ રુદ્રાક્ષ મહાશિવલિંગનું નિર્માણ થયું છે. આજે દુલસાડ મુકામે વિરાટ રુદ્રાક્ષ શિવલિંગનું અનાવરણ વૈદિક મંત્રોચ્ચાર સાથે કરતા ભાગવતાચાર્ય પંકજભાઈ વ્યાસે સંતોની હાજરીમાં અનાવરણ પ્રસંગે કહ્યું હતું કે વિશ્વમાં શાંતિ, સમૃદ્ધિ, સુખાકારી અને સ્વસ્થતા પ્રસરે એવી કામના કરું છું. પોથી યાત્રા શોભાયાત્રા સ્વરૂપે વાંકલના કાર્તિકસિંહ પરમારના ઘરેથી નીકળીને રુદ્રાક્ષધામ પહોંચી હતી. અહીં ભાગવતાચાર્ય પંકજભાઈ વ્યાસ, ભાગવત કથાકાર ભરતભાઈ વ્યાસ સહિતના સંતો, આગેવાનો અને શિવભક્તો હાજર રહ્યા હતા. રુદ્રાક્ષ જીવનને દર્શન, સ્પર્શ અને જપથી પુલકિત કરે છે. અહીં લોકો માનતા માને છે અને એ પૂરી થાય છે. આ એક અનોખો અવસર છે જેનો દરેકે લાભ લેવો જોઈએ, જેના માટે લોકોને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. વલસાડ રેકોર્ડ્સ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનના ચીફ એડિટર પાવન સોલંકીએ આજે ખાસ હાજરી આપીને વિશ્વના સૌથી ઊંચા રુદ્રાક્ષ શિવલિંગ તરીકેનું ઓફિશિયલ સર્ટિફિકેટ અર્પણ કર્યું હતું. આવી સિદ્ધિઓ ભૂતકાળમાં પણ મળી છે. બટુકભાઈ વ્યાસ દ્વારા રુદ્રાક્ષ શિવલિંગના નિર્માણની પદ્ધતિ માટે કેન્દ્ર સરકારની પેટન્ટ મેળવનાર પણ એ પ્રથમ છે.
હર મહાદેવ. આપ જોઈ રહ્યા છો આ વિશ્વનું સૌથી ઊંચું છત્રીસ ફૂટ ઊંચું છત્રીસ લાખ રુદ્રાક્ષનું દિવ્ય ભવ્ય અભૂતપૂર્વ રુદ્રાક્ષ શિવલિંગ. અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દુલસાડ વાંકલની બાજુમાં વલસાડ જિલ્લો આ ભવ્ય કાર્યક્રમ છે. અહીંયા અભિષેક, મહારુદ્ર યજ્ઞ, શિવકથા અને રાત્રે હરિહર ભંડારાનું દિવ્ય અને ભવ્ય આયોજન ભગવાન મહાદેવની કૃપાથી થયું છે.
આ મહાદેવ ઉપર એક લોટો જળ જલ અર્પણ કરીએ એટલે પ્રત્યેક રુદ્રાક્ષ સ્વયં શિવલિંગ છે. અહીંયા એક લોટો જલ ચડાવવામાં આવે એટલે જાણો કે આપણે છત્રીસ લાખ મહાદેવનો અભિષેક કર્યો એમ માનવામાં આવે છે. આ ભારતનું અભૂતપૂર્વ ચાર વાર લિમ્કા બુકમાં સ્થાન પામી ચૂકેલું અને આજે જ વર્લ્ડ બુક ઇન્ડિયાએ આને વિશ્વનું સૌથી ઊંચું રુદ્રાક્ષ શિવલિંગ જાહેર કર્યું છે. આવા ભવ્ય દિવ્ય શિવલિંગના દર્શન કરવા માટે હું સૌ શ્રદ્ધાળુઓને બે હાથ જોડી કરબદ્ધ નમ્ર વિનંતી અને આમંત્રણ પાઠવું છું. હર હર મહાદેવ. ભારતીય સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતો આ દિવ્ય અને ભવ્ય મહોત્સવ છે. એકસો ચુમ્માલીસ વર્ષ પછી કુંભ મહાકુંભના મંડાણ પ્રયાગમાં થયા છે અને પ્રયાગમાંથી જ ભગવાન મહાદેવની કથાનો ઉદ્ભવ થયો છે. આ પુણ્ય પવિત્ર પ્રયાગના આ કુંભ કાળમાં આ રુદ્રાક્ષનો એક દિવ્ય કુંભ છત્રીસ લાખ મહાદેવને અર્ચન કરવાનો, દર્શનાત સ્પર્શાત જાપ્યાત, ત્રણ રીતે રુદ્રાક્ષ મારા તમારા જીવનને પુલકિત કરે. દર્શનથી પુલકિત કરે, સ્પર્શથી પુલકિત કરે અને જપથી પુલકિત કરે. અહીંયા વિશેષ સીડીની વ્યવસ્થા કરી છે. ઉપર જળ આપવામાં આવશે, શ્રદ્ધાળુઓ જળ અર્પણ કરશે અને વ્યક્તિગત ટચ કરશે એટલે સ્પર્શ આની અનુભૂતિ કરશે.
અ, મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. Batukbhai Vyas, જેમણે આજે એક છત્રીસ લાખ રુદ્રાક્ષથી શિવલિંગ બનાવવામાં આવેલ છે અને ધરમપુર ખાતે આજે એનું અનાવરણ કર્યું હતું. અમારી ટીમે એને એડજ્યુડિકેટ કરી અને એને એક વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન આપ્યું છે અને વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયાની ટીમ આજે અહીંયા આવી હતી અને જીનિયસ ફાઉન્ડેશન અને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયામાં એમનું નામ નોંધવામાં આવ્યું છે. ખાસિયત એની છત્રીસ ફીટ જે ટોલ છે એ અમારી એક ટીમે જોયું હતું અને છત્રીસ લાખ રુદ્રાક્ષ એ એની ઉપર માળા તરીકે વીંટવામાં આવેલા છે અને આ એમની પેટન્ટ છે. એ જ આ વર્લ્ડ રેકોર્ડ તરીકે અમે લીધેલું છે અને આજે સર્ટિફિકેટ આપ્યું છે એમને.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.